Swaminarayan Narayan Narayan.
Swaminarayan.
Shriji મહારાજે માનવ જાત ઉપર અતિશય દયા કરી અને શિક્ષાપત્રીની ભેટ એ આપણને આપેલી છે. શિક્ષાપત્રીની અંદર બસો ને બાર શ્લોક છે. એમાં સૌથી વધારે અગત્યમાં અગત્યનો શ્લોક અહીંયા આગળ તમે યોગ દ્વારા સાંભળ્યું પણ હશે, એ નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્ય તેને કર્તવ્યા ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. એમાં બહુ સરળ અર્થ એવો થાય છે કે આપણે ભગવાનની પાસે કાયમ માટે રહેવાનું છે અને આપણી ઈચ્છા હોય કે ન હોય પણ એક દિવસ તો આપણે આ દેહ છે અહીંયા પડ્યો રહેવાનો છે. મોટા રાજા હોય, મહારાજાઓ હોય, ગમે તેવા સત્તાધીશો હોય, પણ એક દિવસ તો દેહ છોડવાનો જ છે. હવે જ્યાં આગળ આપણે કાયમ માટે રહેવાનું છે એવું ભગવાનનું સ્થાન છે, તો એ સ્થાનની અંદર આપણે કાયમ માટે રહી શકીએ એની થોડીક તૈયારી પણ જોઈએ. તમારું ઘર હોય, ઘરની અંદર બધે કચરો પડ્યો હોય અને ત્યાં આગળ તમને કોઈ સુવાનું કે તો ત્યાં આગળ તમે સુવો નહીં, ઘર સાફ કરવું પડે. કોઈ મોટા માણસ તમારા ઘરની અંદર આવ્યા હોય, કોઈ લગ્નનો પ્રસંગ હોય, તો તે વખતે તમે ઘર વધારે સાફ કરો, કારણ કે બહારના મહેમાન આવવાના છે. એમ એવી રીતે ભગવાન આપણા હૃદયની અંદર બેઠા છે, પણ ભગવાન પ્રગટ ક્યારે થાય અને ભગવાન સુખપૂર્વક ક્યારે રહી શકે, તો એના માટે આપણે મનની સાફસૂફી કરવી પડે, હૃદયની સાફસૂફી કરવી પડે. મનમાં બધા કચરાઓ છે એ સાફ કરી નાખવા પડે. હવે આ જે મનનો કચરો છે એ મનનો કચરો સાફ કરવા માટે ત્યાં આગળ પાણીના પોતા કામ ના લાગે, સાબુ પણ કામ ના લાગે, એસિડ પણ કામ ના લાગે.
એ જે મનનો કચરો છે એ સાફ કરવા માટે શ્રીજી મહારાજે શિક્ષાપત્રીની અંદર સત્સંગ બતાવ્યો, સાચા સાધુનો સંગ બતાવ્યો. એટલે એકસો ને સોળમો શ્લોક અતિ અગત્યનો છે, પણ એની સિદ્ધિ માટે ચોવીસ કલાક બસો ને બાર શ્લોકમાંથી મહારાજે ખાલી બે વખત વાત કરી છે. એક તો ભગવાનની ભક્તિ સર્વદા કરવી, પણ અન્વહમ રાત્રિ દિવસ સંતનો સમાગમ કરવો, એવો છત્રીસમો શ્લોક લખ્યો. કાર્યમ ન સહસા કિંચિત કાર્યો ધર્મસ્તુ સત્વરમ પાઠનીયાધીત વિદ્યા કાર્ય સંગોન્વહમ સતામ. કાર્ય સંગોન્વહમ સતામ, અન્વહમ દિવસ અને રાત્રિ ચોવીસ કલાક સંતનો સમાગમ કરો. તો અનંત જન્મથી બધો જે કચરો ભેગો થયો છે ને, હૈયાની હાટડીમાં કળસી કચરો ને ઉપર જામ્યા તા ઝાડા, એ અંદરની બધી જે સફાઈઓ છે એ સફાઈ કરવા માટે આ વાત કરી કે સંતનો સમાગમ કરો. ચોવીસ કલાક કેવી રીતે કરો? નોકરી, ધંધો, બૈરા, છોકરા, વ્યવહારના બધા પ્રસંગો, પણ સત્સંગ કરતા કરતા ધીરે ધીરે આપણે પાછી વૃત્તિ વાળીને વિચાર કરીએ કે આપણે આજ્ઞા મુજબ વ્યવહાર કરીએ છીએ, આજ્ઞા મુજબ પ્રવૃત્તિ કરીએ છીએ, આજ્ઞા મુજબ આપણે બોલીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ. ધીરે ધીરે કરતા કરતા પાછી વૃત્તિ વાળીએ અને આપણે જો સંતનું બળ લઈએ તો એમના બળથી, એમના કૃપાથી ધીરે ધીરે આપણા જીવનની અંદર આ આવે. એ શિક્ષાપત્રીની અંદર આપણે આ વાત સમજવાની છે. નિષ્કુળાનંદ સ્વામીનો આપણે વિચાર કરીએ તો નિષ્કુળાનંદ સ્વામીને ખરેખર બહુ ધન્યવાદ ઘટે છે કે નિષ્કુળાનંદ સ્વામી તો શ્રીજી મહારાજને મળ્યા અને સંવત અઢારસો ને સાહીઠની સાલની અંદર નિષ્કુળાનંદ સ્વામી એક ભોમિયા તરીકે, લાલજી સુતાર તરીકે મહારાજને એક કચ્છ, ભુજ, આધોઈ બધા ગામડાઓ હતા ત્યાં આગળ એ ગયા અને મહારાજે એમને દીક્ષા આપી. પણ પછી એ યમદંડ લખવા માટે આધોઈમાં રોકાયા હતા અને એ યમદંડની અંદર તે જ વખતે શ્રીજી મહારાજને એ સર્વોપરી ભગવાન તરીકે વર્ણન કરે છે. આ વાતનું અતિ મોટું આશ્ચર્ય મણિભાઈ સી પારેખના મનની અંદર થયું. એ પોતે હિન્દુ સમાજ સુધારક, સાક્ષર, લેખક, બુદ્ધિશાળી વ્યક્તિ, એ પોતે ખ્રિસ્તી થઈ ગયા હતા. પણ જ્યારે સ્વામિનારાયણ ભગવાનનું જીવન વાંચ્યું, એના પ્રસંગો બધા વાંચ્યા, ત્યારે એમણે કીધું કે આ મારી પાસે હતું જ નહીં, આ મને ખ્યાલ નહોતો. અને એમના પુસ્તકની અંદર એમણે આ વર્ણન કરેલું છે કે આ નિષ્કુળાનંદ સ્વામી તો તે વખતે સ્વામિનારાયણ ભગવાન માટે એવું વર્ણન કરેલું છે કે રામકૃષ્ણાદિ કરતા પણ એમના પણ આ કારણ છે.
અને સ્વામિનારાયણ ભગવાન પોતે વચનામૃતની અંદર વાત કરે છે, અમદાવાદ પ્રકરણનું છઠ્ઠું વચનામૃત છે કે આ સત્સંગની અંદર જે ભગવાન બિરાજમાન છે એ ભગવાનમાંથી રામકૃષ્ણાદિક અવતારો થયા છે, એવી સ્પષ્ટપણે વાત વધારાનું ત્રીજું વચનામૃત અને અમદાવાદનું છઠ્ઠું વચનામૃત, એમાં સ્વામિનારાયણ ભગવાન પોતે આ વાત કરે છે. જો નિષ્કુળાનંદ સ્વામી રામાનંદ સ્વામીના શિષ્ય હતા અને રામાનંદ સ્વામી કૃષ્ણ ઉપાસક હતા, એમને કૃષ્ણ ભગવાનના દર્શન થયેલા હતા. અને રામાનંદ સ્વામી પછી નિર્દેશ કર્યો કે તમે આમાં જોડાઓ નીલકંઠ વર્ણીમાં, એટલે સહજાનંદ સ્વામીમાં, સ્વામિનારાયણમાં. અને પછી સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી એમને એવા દર્શન થયા. અને પ્રતાપ એ તો બહુ બુદ્ધિશાળી માણસ, આમ સુથાર હતા. અને સુથાર હોવા છતાં નવાઈ લાગે કે એ વખતે કોઈ શાળા હતી નહીં, કોઈ ફોર્મલ એજ્યુકેશન હતું નહીં, છતાંય નિષ્કુળાનંદ સ્વામીએ બાવીસ ત્રેવીસ તો ગ્રંથો લખેલા છે. અને એક એક તમે વાંચો અને ગાંધીજી જેવા હચમચી જાય એવા એક એક કાવ્ય ઉપર તમે એનું જો નિરૂપણ કરો તો કોઈ વ્યક્તિ રિસર્ચ કરે તો પીએચડી થાય, સાયકોલોજિસ્ટ, ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના. એક જ પદ તમે લો, એ પદની અંદર આશ્રમ ભજનાવલીની અંદર મહાત્મા ગાંધીજીએ આ ઉલ્લેખ કરેલો છે, એ પદનો સમાવેશ કરેલો છે. અને નિષ્કુળાનંદ સ્વામી આવું બધું લખ્યું, એ ભગવાનની પ્રેરણા, ભગવાનની કૃપા. બધા શાસ્ત્રો એમણે જોયેલા હતા અને વાંચેલા હતા, અવતાર ચરિત્રો એનું શ્રવણ કરેલું હતું, એમનું વાંચન કરેલું હતું, દેવતાઓ એમની વિશે પણ વાંચન કરેલું હતું અને શ્રવણ કરેલું હતું. અને એના પછી નિષ્કુળાનંદ સ્વામી પોતે એવું લખે છે કે કોઈ કાળે સુણી નહીં કાન, એવી રીતિ આપે આણી, લોકમાહી અલૌકિક નિદાન, આશ્ચર્ય પામ્યા પ્રાણી, બહુ સામર્થ્ય વાવરી શ્યામ, કામતે કંઈક કરી, પછી પધાર્યા નિજધામ શ્રી ઘનશ્યામ હરિ. નિષ્કુળાનંદ સ્વામી કે છે કોઈ કાળે સુણી નહીં કાન, એવું સ્વામિનારાયણ ભગવાન લાવ્યા છે, કોઈ કાળે સુણી નહીં કાન, એવી રીતિ આપે આણી, લોકમાહી અલૌકિક નિદાન, આશ્ચર્ય પામ્યા પ્રાણી, બહુ સામર્થ્ય વાવરી શ્યામ, કામતે કંઈક કરી, પછી પધાર્યા નિજધામ શ્રી ઘનશ્યામ હરિ. નિષ્કુળાનંદ સ્વામી બધું જોયું અને બહુ પ્રામાણિક વ્યક્તિ વ્યક્તિ હતા, એ તટસ્થ વ્યક્તિ હતા. કારણ કે કોઈક વ્યક્તિને જ્યારે તમારે ક્રિટિસાઇઝ કરવાના હોય, ક્રિટિસિઝમ અને ક્રિએટિવ ક્રિટિસિઝમ અને કન્સ્ટ્રક્ટિવ ક્રિટિસિઝમમાં તફાવત છે. આપણું કોઈ અપમાન કર્યું, આપણે વેર વાળવા માટે, બદલો વાળવા માટે કરીએ. આપણે કોઈ વસ્તુ ચોરી છે, આપણે એની ચોરી છીએ.
એ એ વાત નથી આ, પણ ભગવાનની આજ્ઞા છે. અને અંદર કોઈ પણ વેરના ભાવ સિવાય, ગુણના માન સિવાય, તપના માન સિવાય, વૈરાગ્યના માન સિવાય, એક કેવળ જીવના કલ્યાણ માટે નિષ્કુળાનંદ સ્વામી એ પોતે એ લખ્યું અને બોલતા હતા. ગોપાળાનંદ સ્વામી જેવા મોટા વ્યક્તિ જે શ્રીજી મહારાજ બંને દેશના એમણે મોટેરા કરીને ગયા હતા. વડોદરાની અંદર નિષ્કુળાનંદ સ્વામીને જોઈને બહુ રાજી થયા. ગોપાળાનંદ સ્વામી પણ સમર્થ સંત, એમના જીવનની અંદર ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ હતા. એમના જીવનમાં બધું જ હતું, આત્મનિષ્ઠા હતી. એ ગોપાળાનંદ સ્વામી ત્યાં આગળ એ દૂધપાક છે એ હરિભક્તોને વાત કરી કે નિષ્કુળાનંદ સ્વામી આવ્યા છે, માટે સારી રસોઈ બનાવે, દૂધપાક કરીએ. નિષ્કુળાનંદ સ્વામી દૂધના દેગડા જોયા, એને કીધું આ શેના દેગડા છે ભાઈ? કે સ્વામી દૂધપાકની રસોઈ કરવાની છે. સ્વામી કે ઢોળી નાખો બધું દૂધ. નિષ્કુળાનંદ સ્વામી જયારે કીધું, ગોપાળાનંદ સ્વામી કહ્યું કે આ સ્વામી કહે છે ને ઢોળી નાખો, નહીં તો રહેશે નહીં, જતા રહેશે. ત્યાં એમને વાત કરી. એ એવા હતા, એ નિષ્કુળાનંદ સ્વામી સામાન્ય નતા, એટલે બહુ તટસ્થપણે અનુભવના આધારે એમણે શ્રીજી મહારાજ માટે વર્ણન કર્યું, જે સર્વોપરી વાત કરી એ બહુ મોટી એમને પણ વાત કરી છે. બ્રહ્મા રાખ્યા સત્યલોકમાં, શિવને રાખ્યા કૈલાસ, વિષ્ણુ રાખ્યા વૈકુંઠમાં, એમ આપ્યો જુજવો નિવાસ. ઇન્દ્ર રાખ્યો અમરાવતી, શેષજીને રાખ્યા પાતાળ. જ્યાં જ્યાં હરિએ કરી આજ્ઞા, ત્યાં રહ્યા સુખે સદાકાળ. બદ્રી તળે રાખ્યા ઋષિશ્વર, નિરન્મુક્ત રાખ્યા શ્વેત દ્વીપમાં. ગોપી ગોપ રાખ્યા ગોલોકે, રાખ્યા મુક્ત અક્ષર સમીપમાં. તો શ્રીજી મહારાજનું વર્ણન કર્યું કે શ્રીજી મહારાજે બધાને ક્યાં જેવું સ્થાન ઘટે, અધિકાર ઘટે, એવો અધિકાર શ્રીજી મહારાજે દેવતાઓને, અવતારોને આપ્યો. એ નિષ્કુળાનંદ સ્વામી પોતે લખીને ગયા. અને ફરી વખત એ શ્રીજી મહારાજને પામવા માટે સંતનો અપરંપાર મહિમા, સંતના લક્ષણ, આ બધી વાતો પણ નિષ્કુળાનંદ સ્વામીએ એ લખેલી છે, કરેલી છે. નિષ્કુળાનંદ સ્વામી કહે છે, કયું બહુ પ્રકારે કલ્યાણ રે, અતિ અગણિત અપ્રમાણ રે, પણ સૌથી સરસ સંત મારે, રાખ્યું વાલમે એની વાત મારે.
ઘણા બધા પ્રકારે કલ્યાણ છે. પૂજ્ય સંત સ્વામી વાત કરતા, તમે કોઈને ચપટી ચૂર્ણ આપો, ચણ, કે જાઓ સ્વસ્તિ, તમારું કલ્યાણ. કોઈ બ્રાહ્મણ તમારા ઘરે ભિક્ષા માગવા માટે આવે, તમે એને લોટ આપો કે જાઓ તમારું કલ્યાણ. ચબૂતરો બનાવે કલ્યાણને માટે, જાઓ તમારું કલ્યાણ. સ્કૂલ કરે, કોલેજ કરે, કલ્યાણ. કયું બહુ પ્રકારે કલ્યાણ રે. કલ્યાણ એટલે સારું થાય. અગડ અતિ અગણિત અપ્રમાણ રે, પણ સૌથી સરસ સંત મારે રાખ્યું વાલમે એની વાત મારે. સૌથી સરસ સંપૂર્ણપણે સંતની અંદર છે. જો વિચાર કરવા જેવો છે કે જેમ ગાય છે તો ગાયનું બધું અંગ પૂજ્ય છે. ગાયને તમે ચાંદલો કરો તો માથા પર ચાંદલો કરો, હાર પહેરાવો તો ગળામાં હાર પહેરાવો. ગાયનું છાણ મૂત્ર છે એ પણ પવિત્ર ગણાય છે. કોઈ માણસ મરવાનો થયો હોય અથવા મરી ગયો હોય તો એને ત્યાં આગળ ગોબર પાથરે છે, અથવા ખબર પડે કે જવાના છે એ પહેલા પણ જમીન ઉપર એને લઈ લે અને પાથરી દે ત્યાં આગળ. ગૌમૂત્ર ઔષધિની અંદર કામ લાગે છે, બધું જ કામ લાગે છે. છાણા છે, બળતણની અંદર કામ લાગે છે. એમ એવી રીતે એ બધું જ છે, પણ દૂધનું સુખ એ આંચળમાંથી આવે. દૂધનું સુખ શિંગડામાંથી ના આવે. શિંગડામાં તમે મોઢું ભરાવો તો દાંત તૂટી જાય. આમ પવિત્ર કહેવાય, ત્યાં શિંગડામાં મોઢું ના ભરાવાય, એ તો આંચળમાંથી જ આવે. એમાં આ સત્સંગ આખો દિવ્ય છે, સત્સંગ પવિત્ર છે. મંદિરો, અક્ષરધામ, આપણા બધા શાસ્ત્રો, હરિભક્તો, સંતો, આ બધા પગે લાગવા જેવા છે, ચરણ સ્પર્શ કરવા જેવા છે, માથે મૂકવા જેવા છે, દંડવત કરવા જેવા છે, એના ગુણગાન વિચાર કરવા જેવા છે, કેવા જેવા છે. પણ ભગવાનનું સુખ પ્રમુખ સ્વામી થકી આવે. જેમ આંચળમાંથી દૂધનું સુખ આવે એમ એનું સુખ સમ્યક પ્રકારે ત્યાંથી આવે. એ આ વાત કરી, કહ્યું બહુ પ્રકારે કલ્યાણ રે, અતિ અગણિત અપ્રમાણ રે, પણ સૌથી સરસ સંત મારે રાખ્યું વાલમે એની વાત મારે. બીજી પોતે વાત કરે છે, કેટલો બધો લાભ થાય. ભક્ત ચિંતામણીનું બીજું પ્રકરણ શાંતિથી તમારા ઘરની અંદર ના હોય તો વસાવજો, અને વસાવીને બીજું પ્રકરણ વાંચજો. એમાં મહિમાની વાત આવે છે, સંતના લક્ષણની પણ વાત આવે છે. તો આ બધી વાતો નિષ્કુળાનંદ સ્વામી મહારાજ થકી સાંભળી, કેવી વાત આવે છે. એ બીજું પ્રકરણ છે, તો બીજા પ્રકરણનો પ્રારંભ કરે છે. સર્વે સંત સુજાણને હું પ્રથમ લાગી પાય, આદરું આ ગ્રંથને જેમાં વિઘન કોઈ ન થાય. સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ.
નિષ્કુળાનંદ સ્વામી મહિમા લખે, શું કહે છે? સંતની કૃપા થાય ને તો સુખ થાય. માણસ સુખ માટે પ્રયત્ન કરે છે, પણ સાચા સંતની આપણા પર કૃપા થાય તો આપણને સુખનો અનુભવ થાય, અંતરમાં શાંતિ થાય. સંત કૃપાથી સરે કામ. ઘણા બધા કામ આપણે સંસારમાં લઈને બેઠા છે, પણ જો સંતની કૃપા હોય તો કામ પૂરું થાય. હમણાં ગઈકાલે કાં તો પરમ દિવસે વૃંદાવનથી શ્રીવત્સ ગોસ્વામી આવેલા હતા અને એ બહુ વિદ્વાન વ્યક્તિ છે, હિન્દી પણ અદ્ભુત છે, અંગ્રેજી પણ બહુ સરસ બોલે છે. હાર્વર્ડ યુનિવર્સિટી, કોલંબિયા યુનિવર્સિટીની અંદર પણ પોતે અંગ્રેજીની અંદર એ પ્રવચન આપવા માટે જાય છે. ગૌડીય સંપ્રદાય ચૈતન્ય મહાપ્રભુએ જેની સ્થાપના કરી, તો એ પરંપરાની અંદર જે આખી ગ્રહસ્થ પરંપરા છે એ પરંપરાની અંદર પોતે આવે છે અને આધુનિક દ્રષ્ટિ જે કોઈ વિદ્વાન ગણાય એવી રીતે પોતે વિદ્વાન છે. હાર્વર્ડની અંદર જે ભણાવે છે એને પણ આમને અધ્યાપન કાર્ય છે, શિક્ષણનું કાર્ય છે પોતે કરેલું. એમની ઈચ્છા હતી ત્યાં આગળ દ્વારિકાની અંદર એમની પારાયણ હતી, પ્રવચનો હતા શ્રીમદ ભાગવત ઉપર, અને એમના દીકરા સાથે બીજા લગભગ પચાસેક જણા, કોઈ એક રિટાયર્ડ આઈઆરએસ ઓફિસર હતા, એની સાથે બીજા ઉદ્યોગપતિઓ અલગ અલગ સ્થાનના, મુંબઈના, પછી બીજા બધા સ્થાનના સાથે હતા. લક્ઝરી બસ કરીને પોતે અહીંયા આગળ આવેલા હતા. અને પછી અહીંયા આવ્યા અને તે વખતે ખાસ તો દર્શનની ઈચ્છા હતી અને પછી વોટર શો છે એમની ઈચ્છા હતી. દિલ્હી અક્ષરધામ એમણે જોયું છે. હમણાં આપણે ઇતિહાસની બહુ મોટી પરિષદ દિલ્હીની અંદર કરી, તે વખતે સક્રિય પણ એમણે ભાગ લીધેલો. તે વખતે ખાસ અક્ષરવત્સલ સ્વામી એમને પૂછાવેલું કે સ્વામિનારાયણ ભગવાન છે તેમની વાત કેવી રીતે કરવી, કે તમે એમના શિષ્યો છો, તમે એમને સર્વોપરી માનો છો, તો સર્વોપરી વાત તમારે કરવી જ જોઈએ. અને એ કૃષ્ણ ઉપાસક છે, વૃંદાવનની અંદર રહે છે, પણ બહુ વિદ્વાન વ્યક્તિ છે. અને પછી અહીંયા આગળ આવ્યા, અહીંયા આગળ આવીને અક્ષરધામ જોયું, પાંચ દસ મિનિટ દર્શન કર્યા, પછી વોટર શો છે એ બધાએ ત્યાં આગળ જોયો, બહુ રાજી થયા, બહુ રાજી થયા, બહુ પ્રસન્ન થઈને વાત કરી. પછી મળ્યા. ત્યાંથી ન્યુઝીલેન્ડથી ઈશ્વર સ્વામીનો ફોન હતો કે ખાસ તમે બેસજો, પંદર વીસ મિનિટ એની સાથે કાઢજો. આ બધી વાતો એમણે કરેલી. અને પછી એમની સાથે વોટર શો પછી બેસવાનું થયેલું. અને પછી એમણે વાત કરી કે સ્વામી સત્યમ શિવમ સુંદરમ, જો ભગવાન કી બાત હૈ સભી યહાં અક્ષરધામ મેં મેને મહેસૂસ કી, આ બધું મને અહીંયા આગળ દેખાય છે. પછી એમણે વાત કરી, જો પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગની વાત આપણે કરીએ છીએ, સંત કૃપાથી સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ. આ લોકમાં ઘણા બધા આપણે કામ લઈને બેઠા છીએ તો ક્યાં ફરક પડે છે? આપણે તો કંઈ કીધું નહોતું, એમણે પોતે આવીને વાત કરી. કારણ કે એમણે લંડનનું મંદિર, અક્ષરધામનું મંદિર, પરદેશમાં આપણા બધા મંદિરો જોયા, ઉત્સવ પણ જોયા. એને મને બે પ્રસંગની વાત કરી, બીજી બધી ઘણી વાતો કરી, પણ બે પ્રસંગ કીધા કે બે હજાર પાંચની સાલમાં અક્ષરધામની અંદર પ્રમુખ સ્વામી મહારાજ ઉપસ્થિત હતા અને ઉદ્ઘાટન કરવાનું બાકી હતું. એ નિમિત્તે બધી સભાઓ હતી. એક સભામાં મને બોલાવેલા, એમની જમણી બાજુ હું બેઠો હતો અને તે વખતે કોઈક વ્યક્તિ આવીને પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી કે સિરિયલ બોમ્બ બ્લાસ્ટિંગ અહીંયા આગળ થયેલું છે. અને તે વખતે મેં સાંભળ્યું અને હજારો લોકો, એ તો લાખો બોલ્યા, પણ હજારો લોકો ઉપસ્થિત હતા. અને પ્રમુખ સ્વામી મહારાજે સાંભળ્યું તો ચિત્તને જરા પણ ક્ષોભ થયો નથી. એમની પ્રજ્ઞા બહુ સ્થિર હતી અને મુખ ઉપર એક પણ રેખા આખી પાછી થયેલી નહીં. તો તે વખતે મારા મનની અંદર વિચાર થયો કે આ અનુભવી વ્યક્તિ છે અને અનુભવ વગર કોઈ વ્યક્તિ છે આવી રીતે વર્તી શકે જ નહીં. અને સહેજ પણ પ્રમુખ સ્વામી મહારાજે આગુ પાછું જો વિમોશનમાં થયું હોય તો અહીંયા ભાગાદોડ થઈ જાય અને ધમાલ ધમાલ થઈ જાય, ઉપાધિ થાય. એ પ્રસંગ મેં જોયો કે ભગવાનની શક્તિ વગર આવું બને નહીં, એ શ્રીવત્સ ગોસ્વામી કીધું. બીજી એમણે વાત કરી એ કે સ્વામીજી जो भी संकल्प करते हैं वहां सृष्टि निर्माण हो जाती है.
ત્રણ વાગે.
સંકલ્પ કરતે સૃષ્ટિ નિર્માણ હો જાતી હૈ. આવી વાત ભારત માતા મંદિરના જે પ્રમુખ હતા શંકરાચાર્ય એક વખતના હતા, અને એમણે એ પોતા અધ્યક્ષ ત્યાં આગળ સત્યમિત્રાનંદ ગિરિજી મહામંડલેશ્વર, એમણે પણ બાપાને ઓગણીસો ને પંચાણુંની સાલની અંદર ઉત્સવમાં આ વાત કરી હતી. બધા જુએ ને કે કેવી રીતે બની શકે છે, પાંચ ધોરણ ભણેલી વ્યક્તિ પ્રવચન આમ જોવા જો સામાન્ય પ્રવચન કરે, ગુજરાતી સામાન્ય પ્રવચન કરે, એ કેવી રીતે બની શકે? એમ સંત કૃપાથી સરે કામ. આ સંસારના કામ પણ પતે ક્યારે? જો સંતની કૃપા હોય તો પતે, આપણને વાંધો ના આવે. સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ. અને પછી વાત કરે છે કે સંત કૃપાએ આપણને શું પ્રાપ્ત થાય છે? સંત કૃપાએ સુખ ઉપજે, સંત કૃપાથી સરે કામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ. ભગવાનના ધામની પ્રાપ્તિ, ભવસાગર તરવાની વાત છે, એ સંત વગર શક્ય જ નથી. શ્રીજી મહારાજે ના પાડી, આપણે ગમે તેટલા સારા કર્મ કરીએ,
મેં જાતે જ
એ બધા કર્મ પૂજ્ય મહંત સ્વામી વાત કરે છે કે સુષુપ્તિની અંદર લીન થઈ જાય છે.
રવિવાર જવાનું.
આપણે ગમે તેવું સાત્વિક કર્મ કર્યું હોય, આપણને ઊંઘ આવે અને ઊંઘની અંદર શુદ્ધ સુષુપ્તિ હોય, સુષુપ્તિની અંદર જાગ્રત અવસ્થા કે સ્વપ્ન અવસ્થા ભળી ના હોય અને શુદ્ધ સુષુપ્તિ હોય, સુષુપ્તિમાં સુષુપ્તિ હોય, આપણને બધું ભાન ભૂલી જવાય છે.
અહીં છે ને તિલક. હું તો કઉ છું.
હું રાજા છું, ગરીબ છું, તવંગર છું, કંઈ જ નહીં. જાગ્રત થાય ત્યારે આપણને જ્ઞાન થાય. કર્મ માત્ર સુષુપ્તિમાં લીન થઈ જાય તો સામ્ય અવસ્થા રૂપ માયાને તરાઈ કેવી રીતે? શક્ય જ નથી.
એટલે કેટલા થયા?
એ માયાથી પર બે તત્વો છે, ભગવાન ને ભગવાનના સંત. જેતલપુરનું વચનામૃત, બ્રહ્મ અને પરબ્રહ્મ, એનો આપણને યોગ થાય તો જ આપણને માયા પર થઈ શકે, બાકી ના થઈ શકે.